બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું શાહના શેઠવાલા વડોદરા શહેરના વાડીબદ્રી મોહલ્લા ખાતે આવેલ અલ અલમજીદ નુરાનીમાં મુહરમ નિમિત્તે તકરીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અલવી સમાજના ધર્મગુરુ મૌલાના હાતીમ જકીઉદ્દીન સાહેબે હઝરત ઇમામે હુસેન દિલ્લાઉલ અન્હોની શાનમાં તકરીર કરી હતી જેમાં અલવી સમાજના રહીશો આગેવાનો વિસ્તારના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા اے ہم نے سب نے جو ہے علیہ السلام محمد رسول اللہ علیہ کے بے دیوتا دلوں میں سلام کرے اپ आ તેમને ક્લિક કરો જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે